કાળ ક્યારેય કોઈને સગો થયો નથી. કાળ તો વિકરાળ વેરી તુને વીખ સે વળી. કાળ બહુ ભયંકર છે. આ ચોમાસાનો સમય, ચારેય બાજુ પાણી ભરાય. એક વિડીયો તમને જોવા મળે, લોણાવાલાનો આ વિડીયો કદાચ તમે જોયો હશે, પણ એમાંથી બહુ સમજવા જેવી એક વાત. આઠ નવ જણા છે, નાના બાળક સહિત નવેક વ્યક્તિઓ, કદાચ ફેમિલી હશે, પાણીના ધરામાં આવીને કદાચ ફરવા ગયા હશે, શું કરવા ગયા આપણને ખબર નથી. પણ ક્યારેક ક્યારેક ભાન ભૂલાય અને આવા ટાણામાં, આવા સમયમાં અમુક અમુક ડેન્જર ભયાનક જગ્યાઓ હોય ત્યાં ફરવા માટે જાય. કાળ જ્યારે, કાળનું ચક્ર જ્યારે માથે ભમતું હોય ત્યારે બચવું નામુમકિન જેવું છે. ભયંકર પાણીનો ધોધ, ક્યાં જવું કેમ જવું એ કાંઈ ખબર ન પડે. શું કરશું, કોણ બચાવશે? આજુબાજુમાં ઘણા બધા માણસો છે પણ કોઈ એને બચાવી નથી શકતા. કારણ એની પણ મજબૂરી હોઈ શકે, એને તરતા ના આવડતું હોય, જાન બધાને વાલી હોય, જાનનું જોખમ લઈને કોણ જાય? કદાચ કોઈક એવું પાત્ર હોય કે મરવાની પરવા કર્યા વગર બચાવવા માટે જાય, પણ એવા તો બધી જગ્યાએ મળે નહીં. અહીંયા તે માણસોએ પ્રયાસ કર્યો, એમને પેલી ઝાડની ડાળી નાખીને, વેલ નાખીને ખેંચવાનો પ્રયાસ, પણ એ કોઈ પ્રયાસ કામ આવ્યો નથી. આ કાળ છે. કાળનું ચક્ર જ્યારે ચાલે ત્યારે એક બે નહીં, પાંચ દસ નહીં, વીસ પચાસ પચાસ નહીં, સો બસો હજારોની સંખ્યામાં એના મુખમાં કોળીઓ થઈ જાય છે. માટે જ્યાં સુધી ભગવાને આપણને સાજા નરવા રાખ્યા છે, જેટલા સમય સુધી આપણે એ સલામત છીએ એટલો સમય ખૂબ આનંદથી, ખૂબ પ્રેમથી ભગવાનને ભજી લઈએ. ક્યારે કઈ ક્ષણે કઈ પડે શું ઘટના ઘટી જાય આપણને ખબર નથી. આ બધા જ્યારે ઘરેથી નીકળ્યા હશે ત્યારે એને એમ હશે એ અમે પાણીમાં ફસાઈ જશું અને એટલો બધો પાણીનો પ્રવાહ આવતો હશે અને પગ નહીં રહે અને આ પાણીમાં તણાઈ જશું, એવું વિચારીને આવ્યા હોય? એવું કોઈ વિચાર્યું ન હોય, પણ ઘટના ઘટી જાય, તકલીફ આવી જાય, ખબર પડે નહીં, કારણ કે જીવન છે.
તો જે સમય આપણને મળ્યો છે અત્યારે વર્તમાન સમય એ જ આપણે માટે બિલકુલ યોગ્ય છે અને એ જ સારું કામ કરવા માટે, જીવનું કલ્યાણ કરવા માટે આથી સારો બીજો કોઈ સમય હોઈ શકે નહીં. બાકી કાળ એના હાથ બહુ લાંબા છે, એ કેમેય કરીને ખેંચી લે કાંઈ ખબર નહીં પડે, કોઈ ખબર નહીં. ત્યારે કોઈ આપણને સહાય કરી શકે નહીં. જ્યારે કાળ મંડાણો હોય ત્યારે કોઈ મદદ ન કરી શકે. આ બે ત્રણ વાત ખાસ સમજ સમજવાની શીખી રાખવાની કે પાણી જોઈ અને માત્ર ને માત્ર ગાંડા નહીં કાઢવાના, સેલ્ફી લેવામાં કે ફોટા પાડવામાં કે પછી મોજ મજા કરવામાં પાગલ ન થઈ જવું, આવી દશા એમાં થાય છે. પાણીનો, અગ્નિનો ક્યારેય ચાળો કરાય નહીં. એ કોઈના સગા ન થાય, કોઈના મામા માસીના ન થાય, એ ક્યારે કેવી રીતના અડફેટમાં લઈ લે એ કાંઈ ખબર પડતી નથી. માટે ભગવાનના ભક્તો, આ એક સમાજની જાગૃતિ માટે વાત કરી. આ વાત આપણે પણ ખાસ જીવનમાં દ્રઢ કરીએ, ધ્યાનમાં રાખીએ અને આપણા પરિવારજનો હોય, કુટુંબીજનો હોય, સગા સંબંધી મિત્રો હોય, એ બધાને પણ આ વાત પહોંચાડીએ અને શક્ય એટલી માણસને બચાવવાનો પ્રયાસ કરીએ. એકવાર એમાં ફસાઈ ગયા પછી કોઈ બીજો ઉપચાર છે નહીં. માટે સમય વર્તે સાવધાન.